હું ફોર્મ ભરવાનું ચાલુ કર્યા એમ ને? શું લે છે?
આંગળી બધા લે છે.
બીજું
બીજું કઈ ને આધાર કાર્ડ ની ઝેરોક્ષ ને ઓલી ઝેરોક્ષ ને એવું લે.
પૈસા પૈસા લે હે?
ના ના, કોને ખબર, હજી તો કઈ વારો આવ્યો નથી.
હે,
વારો આવે તે ખબર પડે.
તમારું ભરાઈ ગયું ફોર્મ?
શું છે પ્રફુલ કુમાર?
હાલો, હજી બધા બાકી છે. હું અહીંયા છું લાઈનમાં પર.
તો કે
તો આધાર કાર્ડ વાળા શું લેવા આવ્યા?
કાઢે ના.
હવે અહીંયા ચોપડીમાં આધાર કાર્ડ પૂરા આપો.
એટલે હું હવાનો બેઠો છું. લાઈનમાં શું કરે છે? બધા મજા કરો. તો ઠીક ના આવતું હતું. હા, બધા બે વર્ષ સુધી નહીં તો તું મારો કઈ દઉં હું ફોન કરું બીજું.
હગા હારું કહું.
ક્યાં?
કેટલા
હે, ક્યાં? જમવા બેઠા છો?
કેટલા કીધા? એકસો ત્રીસ રૂપિયા ફોર્મ ભરવાના.
આવો, મેં કીધું નવરો હોય તો વારો આવી ગયો
હે,
પંચાયતે.
ક્યાં
હા, લે.
ફોર્મ ભરવાના? સો રૂપિયા.
પણ મેડમ, અમારે ગામ
કાંઈ કાંઈ વાંધો ના. હાલો, આપણે અંદર જવા દો તો મને જરા જવા દો.
હા ભાઈ, હા હા હમણાં. હા, કહું હમણાં.
ફોર્મ ભરવાના સો એકસો ત્રીસ છે ને લ્યો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે.
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી?
રેડી ગામ નથી આપતી.
બાર રૂપિયા બાર રૂપિયા નથી આપતા?
નહીં,
તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના એકસો ત્રીસ રૂપિયા કે સો રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી હો અહીંયાના, વીસી તમારે પ્રાઇવેટમાં આવે
હા, વીસી અમારે સરકારે જ બેહેરા છે અમને.
તો સરકારે બેહાડે તો સરકાર તમને કમિશન આપે છે ને એક ફોર્મના બાર રૂપિયા,
બાર રૂપિયા આપે છે ખરા. કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો?
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ. પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે તમે આ ઉઘરાણી કરો છો ને એ ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતને દી ઉભા રહ્યો. અમારી પાસે સુલતાનપુરમાં સત્યાવીસો ખાતા છે.
હમ હમ
રેડી? સરકારનો અમને કે પંદર દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરાય એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે તમે સરકાર
તમે જુઓ, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહારશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે ને?
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. પીસી ચાલુ જ છે સર્વ. જો ફોર્મ ભરાય મેડમ.
પણ જે હોય ભાઈ, હું તમને એક વસ્તુ કહું, મારી તમારો કોઈ અધિકાર છે ફોર્મના સો રૂપિયા લેવાનો?
જો
પેલા મને
ફોર્મના અધિક આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત વાત બધી સાચી. ગ્રામ પંચાયત તમે વીસી નિમે છે ગામે ગામે, બરાબર?
હા હા,
તમારા અહીંયા ગામમાં ગ્રામ વીસી ને બે હજાર રૂપિયા પગાર છે, આપે છે ને?
પગાર આપે છે. હા હા, આપે આપે છે, આપે.
બે હજાર રૂપિયા પગાર આપે. એ સિવાય તમને ફોર્મ ભરવાના કમિશન પેટે એક ફોર્મના બાર રૂપિયા આપે.
કે દિવસે આપ્યા? અત્યારે મગફળી ટેકાના ભાવના ફોર્મ અમે ભર્યા અમારા ગામના, કે દિવસે આપ્યા અમને એ વાત કયો.
પણ એ નથી આપતા તો અમને કયો. મારી વાત સાંભળો, ઈ નથી આપતા નથી આપતા નથી આપતા તો તમે અમને કયો, અમે એના માટે લડવા તૈયાર છીએ.
પણ નથી કોઈ સાંભળવા તૈયાર નથી થતું.
અરે પણ અમે આવ્યા ને આ તમે
અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેસી છીએ અમે, રાતને દિવસ અમે એક કરી છીએ.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઊભા રાખ્યા હોય તો કયો.
લાઈનની વાત નથી,
અત્યારે અમે ફોર્મ ઉઘરાઈ લઈ છીએ, રાતે બેહીને અમે ફોર્મ ભરી છીએ મેડમ.
વાત ભાઈ બધી વાત સાચી, પણ તમારો અધિકાર નથી ખેડૂતો પાસે ફોર્મના પૈસા લેવાનો.
હા, પણ તો અમે બીજા ઓપરેટર બિહારી એક સત્યાવીસો ખાતા છે, સાત બાર આઠ સાત બાર આઠ કાઢવા ઝેરોક્ષ.
પણ તો ઈ તમારે સરકાર પાસેથી લેવાના હોય ભાઈ, તમારે ખેડૂતો પાસેથી ન લેવાના હોય, સરકાર પાસેથી લેવાના હોય.
પણ તો સરકારને તમે કયો, અમારી પાસે કોઈ સાંભળતું નથી.
હું હું એના માટે એના માટે તમારી માટે લડવા તૈયાર છું.
હા
બાકી આ ઉઘરાણા કરો છો ને બંધ કરી દો.
હા, એ અમે બંધ કરી દઉં, ફોર્મ જ લેવાનું બંધ કરી દઉં, ફોર્મ ભરવાનું વીસી માંથી જ રાજીનામું મેડમ અમારે આપી દેવું છે.
ફોર્મ લેવાનું ભાઈ
એક ટકાનો અમને ઇન્ટરેસ્ટ નથી વીસીમાં. તમે અત્યારે ગામે ગામે જાઓ, મારી વાત સાંભળો, ગામે ગામે જાઓ, હું તમને વીસી ફોર્મ નથી ઉઘરાવતા,
ગામે ગામે જાય, પણ ભાઈ વીસી ફોર્મ ન લે. ખેડૂતોને કોઈ પણ ફોર્મ ભરવાના હોય ને કોઈ તમારી પાસે પૈસા ન ઉઘરાવી શકે, બરાબર?
નહીં માગે. મફત અમે ફોર્મ ભરશું, અમારો ટાઈમ સરકારના ટાઈમ મુજબ હાલશે.
આપણા અહીંયા આપણા અહીંયા ગામ આપણા અહીંયા ફોર્મ ભરવાના છે ને ગામમાં એક માણસ બેહાડ દેજો, બરાબર?
મેડમ મારી વાત સાંભળો તમે. હા, બસ એક માણસ બે હાથ દ્યો તમે ને બધે ફોર્મ અમે અહીંયા લેવો
અને મફતમાં ફોર્મ ભરશે, કોઈને તમને હે ને કોઈ પૈસા નહીં લે, મફત ફોર્મ ભરશે, બરાબર?
બસ.
બાકી ખેડૂતો પાસેથી તમને કોઈ અધિકાર નથી ફોર્મના સો રૂપિયા લેવાનો.
અમે આ પણ લેવા માંગતા નથી અમે સો રૂપિયા મેડમ, પણ અમારી મજબૂરી છે.
પણ તો હું કામ લ્યો છો?
રાતને દિવસ અમે ઓપરેટર બેહારી છીએ મેડમ, અમારે એને કમિશન આપવું કે ન આપવું, મફતમાં અત્યારે કોઈ કામ નથી કરતું મેડમ.
પણ એના માટે એના માટે જો મારી વાત સાંભળો, હું તમારો હું હું તમારો હું તમારો તમારો છે ને હું વિરોધ કરવા નથી આવી.
પણ હું તમને હું તમ સાંભળું જ છું, હું તમારી વાત સાંભળું.
મારી તમે મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો. મારી એક વાત તમે ખાલી એટલી કયો, સરકાર પાસેથી તમને કમિશન પેટે બાર રૂપિયા મળે છે ને ફોર્મે, મારી આપ્યા નથી એનો વાત નથી, પણ તમારે તમને પણ મારી વાત તો તમે સાંભળો પેલા, મને જવાબ આપો જેટલો હું તમને કહું એટલો.
હમ ક્યારે આપ્યા ઈ કે હું મારી બેંક મારું ખાતું, હું તમને મારું ખાતું, મારી વાત સાંભળો. પરિપત્રમાં હું તમને પરિપત્ર બતાવું છું, એમાં વીસી નો કોઈ ઉલ્લેખ હોય કે આમાંથી બાર રૂપિયા વીસી ને આપવાનો છે તો અમને કયો.
હમ હમ
ને પ્લસ બીજા કે દિવસે અમારે મગફળીના ટેકાના ભાવના, ચણાના, પ્લસ બીજી હમણાં કૃષિ સહાય અઢાર ઓગણીસ નું બધે ખેડૂતને પૈસા આવી ગયા. રેડી? ક્યારે અમારા જમા થયા ઈ કયો. સરકાર અમને કે દિવસે, અમે ક્યારે ફોર્મ ભરી છે, અમને કે દિવસે પેમેન્ટ આપે છે ઈ જોવો એન્ટ્રીમાં. હું તમને મારા બેંક ઓફ ઇન્ડિયાનું મારી ડિટેલ બધી અહીંયા છે, તાલુકા પંચાયત ગોંડલમાં. રેડી? તમે જોઈ લ્યો કે દિવસે સરકારે મને પૈસા નાખ્યા. હવે હું તમને મારો પરિપત્ર આનો.
પણ તો એના માટે અમે બોલવા માટે તૈયાર છીએ ભાઈ.
પણ મેડમ તમ હું તમારી વાત સમજુ છું, અમે મફતમાં ફોર્મ તૈયાર ભરવા તૈયાર છીએ.
વાત ઈ નથી, વાત ઈ નથી.
મારી વાત સાંભળો, અમે ફોર્મ ભરવા તૈયાર છીએ, પણ અમે અમે હા હા બંધ કરી દઈએ.
તમે મારી વાત સાંભળો પેલા, અમે તમારા માટે લડવા તૈયાર છીએ, પણ તમે આ અત્યારે જે ખેડૂતો પાસેથી ફોર્મ લેવાના છે ને એ બંધ કરી દો, બરાબર? ફોર્મ નહીં, સોરી, ફોર્મના પૈસા જે સો રૂપિયા લ્યો છો ને એ બંધ કરી દો.
હા ઓકે, ફોર્મ ઉઘરાવવાનું બંધ કરી દઈશ.
ફોર્મ ઉઘરાવાનું બંધ હું કામ કરવું જોઈએ ભાઈ?
ના ના, હું કામ અમે હું કામ કરી સાઈડ અત્યારે હાલતી નથી, ઉભા રહ્યો તો જ કરો ને.
તો પૈસા મળે તો જ ફોર્મ, એમ નહીં, મારી વાત સાંભળો, પૈસા મળે તો જ ફોર્મ ઉઘરાવાના.
આ ઓપરેટરને મારે હું મારે મફત બેહારો?
હે
આ એવો છે એને હું મારે મફત બેહારો?
એ તો બેન સીધું છે ને, પૈસા વગેરે તો કેવી રીતે ગુજારો કરે?
હે
સુલતાનપુરમાં કોઈ એમ નહીં.
પણ તો એ ખેડૂતોને નથી
તો સરકારને
બેન બેન
ભરવાના, આ
આપવા જોઈએ ને.
બેન મારી વાત, બેન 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 મારી વાત
તો સરકારને આપવા જોઈએ, એના માટે અમે બોલવા તૈયાર છીએ ભાઈ. એક મિનિટ, એક મિનિટ, સરકારને આપવા જોઈએ ને એના માટે બોલવા તૈયાર છીએ. તો કોઈ પણ પગાર વગર અહીંયા કોઈ તમારું કામ કરે છે તો એને તમારે યોગ્ય વેતર આપવું જોઈએ, વળતર, બરાબર?
પૂછો ખેડૂતને, કોઈને લાઈનમાં કોઈ દિવસ કોઈ મુશ્કેલી પડી તો પૂછો.
ઈ તમને ઈ વાત છે જ નહીં ભાઈ, વાત ઈ છે જ નહીં કે ખેડૂતોને લાઈનમાં ઉભવાની કે મુશ્કેલીની વાત જ નથી.
પાછું અમારા હૈતાલીસે ખાતા છે.
હા બસ, અમે અત્યારે ફોર્મ ભરવા, ઓકે જો હવે મારી વાત સાંભળો, અત્યારે અમે ફોર્મ ભરવા તૈયાર છે મફતમાં.
વાત ઈ છે કે ખોટી રીતે ફોર્મના તમને સો રૂપિયા કોઈ તમારી પાસે ન લઈ શકે.
રેડી? ખેડૂતોને લાઈનમાં ઊભું રાખવાનું, સર્વર હાલશે તો ફોર્મ અમે ભરશું, અગર જો અમે આમ બેસીશું પલોઠી વાળી, તમારે અહીં બેસવાનું તું તારે, હું નહીં ના પાડું. એક રૂપિયો ખેડૂતનો નહીં લેવું.
તો પછી એમ નહીં, એમ નહીં, એમ નહીં.
સાત બાર આઠ ના અને આધાર કાર્ડ કઢવીને આવે.
અત્યારે અત્યારે તમે અત્યારે તમે સો રૂપિયા લ્યો છો ખેડૂતો પાસેથી, ઈ ફોર્મ તમે કઈ રીતે ભરો છો?
હા મેડમ, હા મેડમ, અમે અત્યારે રાત ને દિવસ, કાલે તમે સીસીટીવી કેમેરા મારો ફિટ છે પંચાયતની બહાર, તમે જોઈ શકો છો રાતે અમે કેટલા વાગે જાય છે, કેટલા વાગે આવી છે, ક્યારે ફોર્મ ભરી છે, બધું રાતે સાઈડ હાલે છે.
હમ હમ
જો સામે કાલ રાતનો ટાઈમ જોઈ લ્યો, ફોર્મમાં ટાઈમ શીખે, તારીખ શીખી આવે છે.
તો એના માટે તમે સરકારને અરજી ક્યાંય નથી કરી કે ભાઈ આ સર્વર ડાઉન છે એનું કઈ કરો?
કોણ સાંભળે છે, કોણ સાંભળે છે ઈ કયો મને. ટીડીઓ, ડીડીઓ, ગમે મામલતદાર, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર બધાને રજૂઆત કરી, કેટલા પરિપત્ર લેખા, ભાઈ અમારું પેમેન્ટ આપો. પીજીવીસીએલ નું અમે કામ બંધ કરી દીધું. પૂછો અત્યારે લાઇટ બિલ ભરવામાં કેટલી મુશ્કેલી થઈ છે ઈ પૂછો સુલતાનપુરમાં.
હમ હમ એટલે તમામ જગ્યાએ સર્વર સર્વર ડાઉન આવે છે ને, ટૂંકમાં સર્વર ડાઉન ચાલે છે એટલે કામ નથી થતું.
પછી કમિશન નો હા સાત રૂપિયા, હા હા પીજીવીસીએલ માં હા સાત રૂપિયા અમને બિલ આપે છે, બે રૂપિયા.
એટલે ડિજિટલ ઇન્ડિયાનો ખાલી નારો જ છે, બાકી કામ થતા નથી ડિજિટલ ઇન્ડિયામાં, એ જ વાત છે ને?
હા અત્યારે ફોર્મ નથી ભરાતા.
વાત ઈ જ છે ને પણ ટૂંકમાં એમ
આ અત્યારે મેન્ટેનન્સમાં મેડમ સાઈડ અડાઉન છે, જોઈ લ્યો, તમારે સામું જ છે, આવી જાઓ આ બાજુ જોઈ લ્યો આ બાજુ
લ્યો આ જો ને પેલા પૂછી જો, પીજીવીસીએલ ના બિલ ભરતો અત્યારે કેટલું તમે
એમાં એવું
શું લખ્યું છે મેન્ટેનન્સમાં સાઈડ જોઈ લ્યો, પંદર મિનિટ ઓલરેડી દઈ દીધી છે.
છે પૂછી લ્યો ગામને. તમને વાંધો હોય તો આ મુક્ત ફોર્મ અમને જોઈ લ્યો.
ઓલા હું ખેડૂત હેરાન થાય, હવે બંધ કરવું તો શું કરવું ખેડૂતને?
ખેડૂતોને હેરાન નથી કરવાના ભાઈ. અત્યારે ખેડૂતોની સ્થિતિ એવી છે કે આપણે એને મદદ
એ જ મુસીબત છે. એક તો ફ્રી ન હોય,
હા,
કરવાની હોય,
જો એક તો
પણ અમે એ જ કરીએ છીએ
બરાબર?
ફ્રી ન હોય, ખેડૂત બિચારા શું
મેડમ. સત્યાવીસો
આજે
કરે?
ખાતા છે, સત્યાવીસો.
હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે ખેડૂતના દીકરા હશો ને, તમે
હા, ખેડૂત છે
હા, ખેડૂતનો દીકરો
ખેડૂતના દીકરા હશો ને,
અમે.
છું, ખેડૂત જ છું, પટેલ
અત્યારે અત્યારે
અહીંયા બી આવો મીરાભાઈ,
છું હું, પણ અમે સમજી છીએ બધી.
કેવી કન્ડિશન છે? મારી વાત સાંભળો, કેવી કન્ડિશન છે? છતાંય આપણે બધી ઉઘરાણી, એક તો ખેડૂતો ઉપર આટલો માર લઈ ગયો, ઉપરથી કુદરતનો એટલો માર, એમાંય પાછા આપણે ફોર્મ, સહાયના ફોર્મ ભરવાના પૈસા લેવાના.
પણ મેડમ મારી વાત સાંભળો, મારી આજે કેટલામ દિવસ થયો? આજે કેટલામ દિવસ થયો એ મને કયો.
હે, ત્રીજો.
ત્રીજો દિવસ થયો.
હમ
મેં ફોર્મ બસો ફોર્મ ભર્યા સોલા કાલ રાતે બે, કાલને પરમ દિવસના.
હમ હમ હમ
રેડી? સત્યાવીસો ખાતા હે, મિનિમમ અમારે અઢાર અઢારસો થી બે હજાર ફોર્મ ભરાય.
અમારા સુલતાનપુર સત્યાવીસો ખાતા છે.
હમ
રેડી? એક ઓપરેટર, જો આ બીજો ઓપરેટર ઊભો, હમણાં લેપટોપ આવે છે ત્યાં ચાલુ કરવાનું.
હમ હમ
આ બે ઓપરેટર બેઠા, એને મારે શું રૂપિયા આપવા? તમે કયો એ હું આપું એને. હાલો,
પણ ઈ તમારે નહીં, સરકારમાં તમારે ઈ જોગવાઈ કરવી જોઈએ.
પણ સરકાર
સરકાર
સરકાર પણ ભાઈ તો એના માટે કયો, અમે તમારા માટે લડવા તૈયાર છીએ.
સાંભળતી નથી એ તો વાંધો છે ને. પાછા સરકાર એમ કે છે કે પંદર દિવસમાં પંદર દિવસમાં ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને બધું મને આપો.
હમ
તો ખેડૂત રહી જાય તો શું કરવું?
રેડી? ક્યાંથી અમારે ફોર્મ ભેગું કરવું કયો?
ખેડૂત રહી જાય ને અહીંયા અમારે
આ બે ઓપરેટર બેઠા, મારે એને પેમેન્ટ હું આપવાનું એ કયો.
ઈ સરકારમાંથી આપવાનું હોય ભાઈ.
બાર રૂપિયા લેખે પેમેન્ટ આપે સરકાર તો બાર રૂપિયા, અમે ઓપરેટર છે તો અમને શું આપશે?
હમ પણ એના એના માટે આપણે આગળ રજૂઆત કરશું, બરાબર?
ને બાર રૂપિયા ફોર્મ કોણ ભરશે એ કયો? એ પૈસા આવે ત્યારે આવે તો ઓપરેટર કોઈ ટકે એમ નથી.
પણ આ જે ખોટી વસ્તુ ચાલે છે ને ભાઈ, એ બંધ કરો, બરાબર?
હા, પણ કઈ વાંધો નહીં, બંધ કરી દે અમે, અમને શું વાંધો હે?
ફોર્મ ભરવાના જે સો રૂપિયા ચાલુ લેવાનું
તો તમારા કોઈ
એમ નહીં
ચાલુ કરે છે,
ઓપરેટર હોય તો બે હાથ દો, છૂટ છે અમારી.
બેન, તો અમારા ફોર્મ ભરાઈ નહીં દે અમારા ગામના સત્તાવીસો.
મારો પાસવર્ડ આઈડી મારો પાસવર્ડ આઈડી આપું હું તમને.
પણ તો ભાઈ તો પછી આપણે સરકારને એ બાબતે દબાણ કરવું જોઈએ. આમને તો કેટલા ટાઈમ ચલાવશું બધું?
આમાં ખેડૂત અમુક ના અમારે
હે,
બરોબર છે.
રહી જાય, એનું શું કરવું?
આમને એમ કેટલા ટાઈમ ચલાવશું? દર વખતે આ મગજમારી તો દર વખતે રહેવાની ને.
એ સાચું છે.
કોઈ પણ
હા,
હા હા
વસ્તુ હોય, કોઈ પણ તમારે ફોર્મ ભરવાના હોય, આ ઈ જ વાત છે.
તમે ગમે ગામ લઈ લ્યો, ગમે સુલતાનપુર નહીં, ગમે ટોટલી ગામડું લઈ લ્યો,
કોઈ પણ ફોર્મ ભરવાના હોય, આધાર કાર્ડના હોય કે આયુષ્માન કાર્ડના હોય, ગમે ત્યાં હોય, સર્વર તો ડાઉન જ રહેશે.
હા,
ડાઉન જ આવે.
હે, અને બધાય ફોર્મ મફતમાં ભરવાના છે.
ડાઉન રહે, યસ.
જો એના આપણે ખેડૂતો પાસેથી, જનતા પાસેથી આવા રૂપિયા ઉઘરાવી ઉઘરાવીને કરશું તો સરકાર શું કરશે?
બરોબર છે.
તો એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ના કરવી
અમને કોઈ પેમેન્ટ
હા,
જોઈએ?
આપે છે
પણ ઈ જ વાત છે, એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
એ ઉભા તો એ તો પછી વાત સાચું છે
તો તમે એનું તમે એનું સોલ્યુશન ખેડૂતો પાસે નહીં, સરકાર પાસે ગોતો.
તો સરકાર પાસે?
એના માટે અમે તમારી ભેગા, એના માટે અમે તમારી ભેગા.
પણ અમારી કોઈ
ક્યાં રજૂઆત કરવાની તો
બેન.
કોઈ સાંભળતા જ નથી.
અમે કરશું, પણ અમે કરશું ને તમારે ભેગા આવવા તૈયાર છીએ. હાલો, પછી તમે ઓપરેટર બેહાડીને પંદર દિવસમાં તમને કામ પૂરું કરવા માટેનું પ્રેશર આપ્યું છે, તો ઓપરેટરનો પગાર, તમારો પગાર, બધું અમે સરકારમાં રજૂઆત કરશું.
એને નથી આપ્યું, પણ એનો નિયમ પંદર દિવસનો થઈ ગયો.
હા, પણ એ જ વાત છે કે પંદર દિવસમાં આ બધું પૂરું કરવા માટે તમારા સર્વર ડાઉન છે, એમનું એ નથી મેળ આવતો.
પંદર દિવસનો હા પૂરું તો કરવું ને અમારે. અને આ અમારે સુલતાનપુરમાં સુલતાનપુરમાં સત્તાવીસો ખાતા છે.
આ બધા જે કામ કરે છે એનો એનું વળતર હું એ બધું અમે
કેટલા?
સત્યાવીસ.
સત્તાવીસો ખેડૂતના ખાતા. એ અમારે ક્યારે ભરવા પૂરું થઈ? ખેડૂત બિચારા ખોટા હેરાન થાય ને આવા. તો એ કોઈ પણ જગ્યાએ અમારે એનું ચાલુ રહે તો ફોર્મ ભરાય ને. અને અમારે કોઈ મફત તો નથી કેવા ભરી દે એમ તો
વાત સાચી છે, પણ એ તમારે ખેડૂત પાસેથી ન લેવાના હોય, વાત આ છે, આ તમારે ખેડૂત પાસેથી ન લેવાના.
એ તો એને પ્રશ્ન.
તો પણ સરકાર નો સમજે શું કરવું?
તો સરકારને આપણે પ્રેશર કરવું પડે ને. સરકાર
પ્રેશર કે જો ત્યાં પંદર દિવસ માટે વહી જાય.
નો, સરકારને સરકારનું ગમે એટલું આપણે પ્રેશર કરીને કાંઈ ન થાય.
ફોર્મ ભરવાનો ટાઈમ આપશે.
હાલે જવા દે.
હાલવા દો.
બરાબર.
આ તમે બેન ઉપર રજૂઆત કરો અને અમે અમને અહીં કામ કરવા દો એટલે અમે તમને તમને ખબર પડી ગઈ ને કે આ પૈસા લે છે તો ઉપર રજૂઆત કરો.
કામની વાત નથી ભાઈ, ખોટી રીતે ફોર્મના સો રૂપિયા લેવાના છે. આ પડી ગઈ.
તમે નેતા છો તો ઉપર રજૂઆત કરો કે પૈસા હું કેમ લ્યો છો ભાઈ?
કાંઈ કાંઈ ઈ જ વાત છે, વાત ઈ જ છે કે એમ નહીં, વાત ઈ જ છે.
આ નેતાઓનું એ જ કામ છે, નેતાનું એ જ કામ છે, રજૂઆત કરો.
અમે રજૂઆત અમે રજૂઆત અમે રજૂઆત કરવા તૈયાર જ છીએ, બરાબર?
હા બસ, અમે તમને કહી છે ને અહીં પૈસા લે છે.
અમે તો ઈ કહીએ છીએ કે ગરીબ ખેડૂતો અત્યારે જે કન્ડિશનમાં છે, કમોસમી વરસાદના લીધે જે આપણી ઉપર માટી પડી છે.
પણ તમને તો gondal જ સિવાય ક્યાંય નથી જતા.
અરે ભાઈ, બધે કરીએ છીએ અમે, બધે
gondal કેમ ક્યાંય નથી જતા? gondal શું કામ?
એ આપણે નથી જોવાનું.
કરીએ છીએ ભાઈ અમે.
આ ખેડૂત તમારે શું કરવું છે? ખેડૂત કે ખેડૂત શું કરવું છે? પૈસા દેવા કેમ કરવા?
એ આપણે નથી જોવાનું.
હાલો, ખેડૂત કે શું કરવાનું?
ચાલુ રાખો,
જો શિવો એક પગારદાર છે, ઓલા પગારદાર નથી, એ મોફત કામ ન કરે.
માર દે ભાઈ તાળું એના ઉપર.
તમારે કરવું ખેડૂતને નિર્ણય લેવાનો, શું કરવાનું એમ બોલો.
જો બેન, એમાં હું તમારે ફોર્મ ખાવ બંધ થાય તમારે
હાલો, તમે
બંધ થઈ જાય પછી.
વાત ઈ નથી ભાઈ, વાત અમે એના માટે રજૂઆત કરવા તૈયાર છીએ.
ખેડૂતને પૂછો, બીજા કોઈ ખેડૂત પૂછો.
અત્યારે.
અમે એના માટે રજૂઆત કરવા
હા, ખેડૂતને
એમ નથી,
તૈયાર છીએ કે તમને પગાર મળે ચોક્કસ,
પૂછો, ખેડૂત
તમને કીધું કે આમ થાય છે તો હવે તમે રજૂઆત કરો, એમ વાત છે.
બરાબર? અમને તમારાથી વાંધો નથી, બરાબર?
રજૂઆત કરો તો ખેડૂતને હેરાન નથી કરવાનું.
આ ખેડૂતને પૂછો શું કરવું એ, તમે એને કેમ પૂછો છો? ખેડૂત પૂછો,
હા, પણ ખેડૂતો પાસેથી પૈસા ન લેવાના હોય.
ખેડૂતને હેરાન ન કરવા માટે
આ દર વખતે ખેડૂતોને
પણ ખેડૂતને પૂછો, પણ
પંચાયત જવાબદાર છે ને.
હેરાન ન કરવાના હોય, બરાબર?
ખેડૂતને પૂછો. તમને gondal યાદ આવે છે, બીજો નથી યાદ આવતું?
એ તો પણ ખેડૂતો શું કરે? તમે એમ કહી દો, તમે એમ કહી દો કે પૈસા
હા,
બધી
નહીં ભરો.
એ તો
એરિયા છે, બધી એરિયા છે કે સ્ટેટમાં
તમે તમે એમ કહો કે પૈસા નહીં દો તો અમે ફોર્મ નહીં ભરીએ, તો બિચારા ખેડૂતો જાય ક્યાં?
તો એને ના પડે, એને ના પડે, નહીં ના પડે.
હે, બિચારા ખેડૂતો જાય ક્યાં? કોની પાસે જાય?
તો એને પૂછો ને, પણ શું કરવું એ?
પૈસા નહીં દે મેડમ, મારી વાત સાંભળો, આ એમને એમ કરશે, કોક ખેડૂત રહી જાય ત્યાં તમે એને સહાય દઈ દો.
હે, મારી પાસે આવશે?
આવશે આવશે એની વાત નથી,
સહાયની વાત નથી ભાઈ, ફોર્મ ભરવાની વાત છે.
તમે રાજકારણની
ફોર્મ ભરવાની તમે
સહાય તો સરકાર જ આપે,
આણોમાં રાજકારણ જવા દો,
સરકારને દેવાની છે
સરકાર તો
હવે હું નીકળે
તો અત્યારે ખેડૂતને કોઈને ટ્રાફિકમાં લાઈનમાં ન રહેવું પડે એટલે સો રૂપિયા.
સહાય જ આપે, બરાબર? પણ ભાઈ એવું વાત નથી, વાત એવી નથી.
વાત મારી વાત આ આ ઈ નથી ક્યાંય, પણ સરકારની આપણી કઈ આપણી ખામી છે
વાત ઈ છે કે ફોર્મ ભરવાના સો રૂપિયા ન હોય ક્યાંય, બરાબર?
ક્યાં નથી લેતા એમ
હા, પણ
વાત છે, મારી વાત
કયો? ક્યાં નથી
તો ઈ આપણે
સાંભળો, ઈ ખામી છે.
લેતા?
ક્યાંય લેવાય
રજૂઆત કરવી પડે ને.
ક્યાં નથી લેતા?
નથી.
હે,
પણ રજૂઆત કરી મેં, પણ મેં આ મારી વાત સાંભળો, અત્યારે રજૂઆત
ક્યાં નથી લેતા? ક્યાં નથી લેતા કયો?
મીરાભાઈ
ઉભા મીરાબાઈ, ઉભા તો રહ્યો.
કરવાનું કાંઈ કામ નથી. તમે કામ અગાઉ પાણી પેલા પાડ બાંધો ને એ કામનું છે,
નિરાંત રાખો.
તો આપ અત્યારે
અત્યારે કાંઈ ન થાય.
પણ વાત સાચી છે
ટ્રાય નહીં થાય,
અને
ભાઈ, પણ બધી જગ્યાએ
મારી વાત સાંભળો, અત્યારે કાંઈ ન
નહીં
અત્યારે મારું
થાય. અત્યારે આ ખેડૂત રહી જાય એને
થાય ને ટ્રાય.
મારું મારી વાત
પૈસા કોણ દે?
અને કા તારીખ લંબાવવી પડે.
હા, એવું થાય.
પણ ઈ આપણે કરવું પડે ને. અહીંથી ભલે
હા
એ તમારે કરવું, અમારે જો અમારે તો હાલે હાલવા દ્યો, અમારો હાલવા દ્યો, અમારો હાલવા દ્યો.
તમે, હા તો પણ ઈ ભાઈ અમે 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 ઈ કરશું, ઈ કરશું, અમે ઈ કરશું
હા, બસ એ કરો તમે.
અમારે આની
ભાઈ. જો આ
બેન,
પેલા જા
ભાઈનો જેવી રીતે
એમાં શું છે બેન,
મેડમ સહાયનું
ખેડૂતોનો
અમારે એક પગારદાર
થયું
ખેડૂત રહી
પ્રોબ્લેમ છે,
છે, ઓલા કે સેવા તો ન કરે,
જતો એ તો કઈ
જેવી
એક પગારદાર
થયું નથી ખેડૂતનું.
રીતે હું ઈ જ કહું છું કે જેવી રીતે ખેડૂતોને પ્રોબ્લેમ છે ને એવી રીતે વીસી ને પ્રોબ્લેમ છે.
છે અમારે.
એને ઓપરેટર રાખવા પડે છે, એનો એનો કોઈ પગાર આપતા નથી.
હા, રાખવા પડે.
અમે એના માટે લડવા તૈયાર છીએ, બરાબર?
હા, તો કાંઈ વાંધો નહીં. એમાં શું છે,
પણ તો આ આ સિસ્ટમ બંધ કરો. આ સિસ્ટમ જો આપણે ચાલુ રાખશું ને તો આમાંથી
જો
તો તમારા
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ,
મારી વાત
ઓપરેટર બેહાર દો.
બરાબર?
તો એમાં શું છે, આ આ અમારે સિસ્ટમ
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ આમાંથી, ભ્રષ્ટાચારની સિસ્ટમમાંથી આપણે ક્યારેય નહીં નીકળી શકીએ, બરાબર?
હવે તમે આવ્યા ને, તમે આવ્યા હટાણે સારા માટે આવ્યા, બરોબર?
આ જો મારી વાત, હવે એ અમે બંધ
હવે અમારો આ
હા,
કરી
નીકળી ગયા,
અમે નીકળી જાય છે.
દઈ તો આ ફોર્મ
આ નીકળી ગયા.
તમે
હવે
એ બંધ
તમારા ઓપરેટર બેહાર
કરાવો ચાલુ ખેડૂત, હાલો
જો આ.
દો, ચાલુ કરી દો મફતમાં.
હાલો કરાવો ચાલુ, બિહાર દો.
ઓલા ભાઈ છે ને,
આ ફોર્મ નહીં ભરાય તો શું કરશું?
હા, બે દો, બે દો, હાલો ગમે ને બે દો, હાલો આ નીકળી ગયા.
જો ફોર્મ ન ભરાય તો ખેડૂતો સહાયથી વંચિત રહી જાય ને, તો ખેડૂતોને સહાય તો મળવી
જવાબદારી કે નહીં એ કહી દેજો પાછા.
પણ વાત સાચી છે ભાઈ, પણ આ ભ્રષ્ટ ફોર્મના ફોર્મના સો રૂપિયા, હું તમને એમ કહું બત્રીસો, એક તો આપણને દીધા ખાતે પાંત્રીસો વીસ રૂપિયા, બરાબર?
જોઈએ. ખેડૂતને એક તો કઈ થયું નથી, એક તો આટલો બધો બગાડ થયો.
એમાંય સો રૂપિયા ફોર્મના દેવાના, એમાંય બીજે ત્રીજે ક્યાંક તમે જાઓ ત્યાં પચાસ પાંચ પાંચ સો રૂપિયા ગમે ત્યાં આપવાના.
હા, પચાસ ભાઈ.
તો માર બધું આપણે જ ખાવાનો હે, હે
હા, એ ખેડૂતને જ ખાવાનું થયું ને.
તો અટાણે ક્યાં સાંભળ્યું?
માર બધું આપણે જ ખાવાનો હે.
અટાણે કેમ સાંભળ્યું?
એ તો ભલે થયું કાકા.
અત્યારે અટાણે લેવાનું ચાલુ કર્યું એટલે, અટાણે લેવાનું ચાલુ કર્યું ને એટલે, બરાબર?
હાલી નીકળે હવે રાજકારણ નથી મેલો તમે, ખેડૂત હેરાન થાય છે. રાજકારણ મેલો, ખેડૂત હેરાન થાય છે.
અત્યારે લેવાનું ચાલુ કર્યું એટલે સાંભળ્યું.
તમારે જયરાજસિંહ વાંધો ત્યાં જાવ ને,
હા, કાંઈ વાંધો, હા,
એટલે ભાઈ મને એની હારે કાંઈ વાંધો નથી, હું એનું
તમને એની હારે વાંધો છે.
કાંઈ વાંધો
વાત લઈને આવી
અહીં
ઉભા રહ્યો.
છું અહીંયા,
રાજકારણી મેલો ને,
ઓય
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું, બરાબર?
અહીં ખેડૂત હેરાન થાય છે.
જો એક એક કામ કરો, એક અહીં કોઈ માણસો મુકાય, અમારે ખેડૂતના ફોર્મ ભરાઈ જાય ને મફત ભરાઈ જાય ને એવું કરવું છે.
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું.
હાલો કરી દો, અટાણે કરો.
આપણે એના માટે આપણે રજૂઆત કરીએ,
હા કરો, હાલો, હા કરો,
હા, રજૂ પછી
બરાબર?
હા કરો,
હાલો,
તો અત્યારે આમ બંધ કરી દઉં, મારી વાત આમ બંધ તો કરી દઈએ અમે, પછી આ ખેડૂતોને ફોર્મ કેમ ભરશું?
હા કરો.
તમારે ફોર્મ ભરવાના, તમે તમારું કામ એવું છે જો કે તમે સો રૂપિયા નો દો ને એટલે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, બરાબર?
એ તો એને કે એ ભરી દે,
તમારું કામ ઈ એવું છે, તમારું અત્યારે કહેવાનું એવું છે કે ખેડૂત તમને સો રૂપિયા નો દે ને તો અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, એટલે આ એક જાતનું દબાણ થયું, બરાબર? ખેડૂતો ઉપર દબાણ થયું.
પણ રાતે તો બે છે.
મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો કે આ એક જાતનું દબાણ કર્યું તમે ખેડૂતો ઉપર કે ફોર્મ તમે પૈસા નહીં ભરો તો તમારું ફોર્મ નહીં ભરાય, તમને સહાય નહીં મળે.
સાચું થયું તમારું.
એના બદલે તમે અમને એમ કીધું હોય કે ભાઈ અમારા માટે, એક મિનિટ મારી વાત પૂરી કરી લ્યો, પેલા મારી વાત પેલા મારી વાત
મારી વાત દબાણ કોઈને નથી કરતા.
વાત કરી લે, સાચું છે, વાત તો કરી લેવા, સાચું છે.
પૂરી કરી લ્યો, મારી વાત પૂરી કરી લ્યો.
હા,
એના કરતા તમે અમને એમ કહો કે ભાઈ અમારા વીસી ને અહીંયા પગાર નથી મળતો, અહીંયા સરકાર અમારું સાંભળતી નથી, અમારે બે ઓપરેટર રાખવા પડે છે, પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અમને સરકારે, તો તમે અમારી માટે એના એની હારે ઉભા રહ્યો, બરાબર?
એ સાચું છે, એ હા, એ સાચું છે. હા હા, એના
બાકી ફોર્મના અમે પૈસા નહીં લઈએ, પણ તમને ન્યાય આપવા માટે ભાઈ વીસીભાઈ, તમને ન્યાય આપવા માટે અમે અહીંયા ઉભા છીએ, અમે
હા ભાઈ સાચું છે.
ચાલો,
તમારી હારે, બરાબર?
હા બરોબર.
બાકી તમે ખેડૂતોને એવી રીતે દબાણ કરીને ફોર્મ ભરવાનું બંધ ન
દબાણ
દબાણ
કરીએ,
કોઈ દબાણ કરી, કોઈ દબાણ નથી.
નથી કરતા. આ ખેડૂત ક્યાં સામે પૂછી લ્યો, કોણ વિરોધ કરે?
તમે તમે એમ કહો, તમે એમ કહો કે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ તમે, એટલે ભાઈ તો આ શું
દબાણમાં દો છો પૈસા, કોઈ દબાણથી પૈસા દો છો કોઈ એમ કયો?
હા,
થયું, આ શું થયું?
હા પણ પૂછો ખેડૂતને, પૂછો નહીં પણ
એમ નહીં, પણ આ એમ આ એમ થયું.
તો હવે કાંઈ નહીં, સોલ્યુશન કરી દો. તમારા ઓપરેટર બે
હા બસ
જો ભાઈ,
મોકલી દો, કારણ કે રાતને દી એક કરવા જોઈએ, કારણ કે ખેડૂતના ફોર્મ ભરાશે નહીં.
વાત કાંઈ કાંઈ વાંધો નહીં. તમે અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ રાખો છો?
ના
હા તો
હે, કેમ પૈસા નહીં મળે એટલે ફોર્મના?
ના, એવું નથી ભાઈ,
તો
એ એકલો છે, ઓલા તો બગાડ,
તો કાયદેસર ટાઈમ ટુ ટાઈમ હાલવું
બે
ઓલા ઓલા થોડા
પડે.
હજાર રૂપિયા તો આપે છે ને
નોકરિયાત છે.
પણ સરકારનો પછી ટાઈમ ટુ ટાઈમ, સરકારનો ટાઈમ શું છે?
ગ્રામ પંચાયત તમને? તમને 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 મારી વાત સાંભળો, તમને ગ્રામ પંચાયત બે હજાર રૂપિયા આપે છે, આપે છે ને?
હા, આપે છે, આપે છે.
પગાર આપે છે ને? બરાબર?
હા,
પછી સરકાર પાસેથી તમને બાર રૂપિયાનું કમિશન એ આવ્યું નથી, પણ આવ્યું નથી, પણ આવ્યું નથી, આવ્યું નથી, એના માટે લડવા તૈયાર છીએ, એના માટે અમે લડવા તૈયાર છીએ.
કે દિવસે આવ્યું ઈ કયો જમા, કે દિવસે આવે છે ઈ જમા કયો. પાંચ પાંચ છ છ વર્ષે એ લોકો આપે છે. એ કોઈ લડવા તૈયાર નથી.
તો તો એનો મતલબ એવો છે,
અત્યારે ચૂંટણી એવી છે ને એટલે બધા આવ્યા છે, કોઈ આવતું નથી અહીંયા ગામનું પૂછવાય.
લાઈટ બિલ નું કે ને પૈસા બાકી છે, લાઈટ બિલ ના હજી બાકી છે એના.
એનો એનો મતલબ
હજી તો એવા કેટલે બાકી છે,
એ તો ભલે ને
લાઈટ
લાઇટ બિલ
એટલે સરકાર સરકાર
લાઈટ બિલ નું ભરતો
એકવીસ
નથી આપતી ને,
તો
લાઇટના બાકી છે.
હું એ જ કઉ છું.
કે દિવસે તમે સોલ્યુશન લઈ આવ્યા એ કયો નહીં,
આ હોમાં અમારું ત્યાં નવસો નું નુકસાન થાય છે. અમને આ આ હો અમને મંજૂર છે,
સોલ્યુશન ક્યાં આવ્યું એ કયો.
હા હાલે હે, આંકવા દ્યો, આ બરોબર હાલે હાંકતું.
નવસો ઓલા પણ જાય છે.
ઉભા તો રહ્યો.
આ હો આ હોમાં નવસો અમારા વાડીએ જાય, ત્યાં ત્રણ ઢોર કરી ગયા છે. જાવું તા
તમારો ઓપરેટર આવશે તો ખેડૂતના હું ફોર્મ
ઓલે ઓલા
કાંઈ કાંઈ વાંધો નહીં,
લઈને બધે ભરી દે.
મજૂર છે ને,
મને કાંઈ વાંધો નથી ભાઈ, પણ આ છે ને એક જાતનું શોષણ છે,
મજૂર ત્યાંથી હવે નીકળી જાય
તમે રાજકારણ
આ એક
ને એટલે હેઠા
કરો, તમે તમે
જાતનું
બેસી જાય.
ઉભા તો
રાજકારણ કરો, રાજકારણ કરો તમે.
શોષણ છે ભાઈ. રાજકારણની વાત નથી,
હીરાભાઈ,
રાજકારણ કરવા આવો,
રાજકારણની વાત જ નથી,
સો રૂપિયામાં અને
રાજકારણ કરો કે બીજી વાત કરો છો તમે?
રાજકારણની વાત જ નથી.
હજારનું નુકસાન થાય છે.
રાજકારણ કરવા આવો છો ટાણે તો આજે સુધી ક્યાં ગયા તમે?
મને મને અહીંયા ગામમાંથી મને ઉભા રહ્યો ઉભા રહ્યો મને એમને એમ ખબર પડી કે તમારા ગામમાં સો રૂપિયા હાલે છે.
બરોબર હાલે છે, બરોબર બરોબર હાલે
ના, એ તો કાંઈ વાંધો નહીં.
એમ નહીં, મને એમને
બધાને ખબર,
જો બેન, એવા ગામમાં
એમ ખબર પડી તમારા ગામમાં સો રૂપિયા હાલે છે.
બધે હાલે છે, ગામો ગામ હાલે, બધા ગામમાં
બધાય ગામમાં એવા પાંચ જણા
તો હું
હાલે છે.
તો હોય જ, બધાય ગામમાં પાંચ જણા તો એવા હોય જ.
તો હું બીજા બધા મને મને ભાઈ આ તો પછી ભાઈ ઈ છે ને ઈ તમારા ન્યાય માટે લડે છે, બરાબર?
મારી વાત સાંભળો, હા એવા તો હા ભલે ને ન્યાય માટે લડે, પણ તમે ન્યાય
ઈ તમારા ન્યાય માટે. આ તમારી ઉપર દબાણ ક્રિએટ થયું, આ તમારી ઉપર દબાણ ક્રિએટ થયું, આ તમારી ઉપર દબાણ ક્રિએટ
એમ ન્યાય માટે અમે જોઈ લીધું. રમેશ સોજિત્રા આવી ગયો, સંતુભાઈ વઘાસિયા આવી ગયા,
એ
થયું,
ગૌતમ જન્મી આવી ગયા,
વાત મૂકી દો ને.
બરાબર?
ન્યાય જોઈ લીધો તમે. અને તમે અમદાવાદથી આવ્યા છો, ન્યાય જોઈ લીધો અમે.
કે તમે સો રૂપિયા તમે સો રૂપિયા નહીં ભરો, તમે સો રૂપિયા નહીં ભરો ને એટલે એ ફોર્મ ભરવાનું બંધ થઈ જાય ને તમારી ઉપર દબાણ ક્રિએટ થયું. અને તમે જો આવી રીતે સહન કરતા રહો ને તો આ ભ્રષ્ટાચારમાંથી ક્યારેય બહાર નહીં નીકળી શકો,
એ અમારે ખેડૂત એવા ગયેલા છે.
એ જેને સો રૂપિયા નો ભરવા હોય ને એ
બરાબર?
મેડમ ભેગા છે
jigishapatel બે માણસો મૂકે એની પાસે ભરાઈ લઈ ગયો. આ સો રૂપિયા લે દબાણની ક્યાં વાત છે?
આ દબાણ, આને દબાણ કહેવાય. શું કહેવાય?
પણ તો
તો દબાણની
આને દબાણ કહેવાય,
તમે કરો જ એવું,
વાત તમે તો
આને
તો તમે કરો છો
તમારા એમ
દબાણ કહેવાય.
હું કરો છો?
જે કામ
નહીં, તમારા ઓપરેટર
તમને
વીસી નું છે,
મોકલી દો અહીંયા બે જણા.
અમને દબાણ
જે કામ વીસી નું છે, વીસી ને એનો પગાર મળે છે બે હજાર રૂપિયા, અને એક ફોર્મે તમારું એક ફોર્મ હોય ને એના ઉપર એને બાર બાર રૂપિયા કમિશન મળે. કેટલું? બાર રૂપિયા કમિશન મળે. ઈ સરકાર એને નથી દેતી તો અમે એના માટે લડવા તૈયાર છીએ.
હા તો એ કરો ને, એટલે હાલવા
સરકાર એ આવી
પણ કેદી લડ્યા આવા તો લડી લડીને આમ થાકી ગયા,
ને મળો હાલે છે.
એવી રજૂ જો એવી રજૂઆત કરો કે આને કે બાર રૂપિયા મળવા જોઈએ, એ મળવા જોઈએ ને સરકાર તરફથી.
ગાંધીનગર ગયા, અત્યાચાર કર્યો, કોઈ વસ્તુનો નિર્ણય નથી આવ્યો અત્યારે સુધી. કે દિવસે આપે છે?
કાંઈ વાંધો નહીં, એના માટે આપણે લડશું. પણ આજે તમે જે આ કરો છો ને ખોટું કરો છો ભાઈ.
પણ તો તમે અટાણે જતા જાઓ ને, એ ચાલુ કરી દે.
પણ તમારા ઓપરેટર મોકલી દો
ઈ કરશું,
દેતા જાઓ તમે, તમે
અત્યારે બે જણા,
ઈ કરશું, ઈ કરશું.
દેતા જાઓ, ચાલુ કરી દે.
અહીંથી
ચાલુ કરી દે.
તમે દેતા જાઓ,
અમારું તો ચાલુ છે,
કહું તો છું, અહીંથી તો
ચાલુ કરી દે.
ત્રણ પીસી ચાલુ કરી.
કહું, હે, અહીંથી તો કહું છું.
તમે દેતા જાઓ, ચાલુ કરી દે.
એનો મતલબ એવો છે કે
એમ નહીં, હવે
પણ તમે દેતા જાઓ ને, એને ચાલુ કરી દો અટાણે.
એનો મતલબ એવો, તમે સો રૂપિયા નહીં ભરો ને ભાઈ તો તમારું કામ નહીં થાય, વીસી એમ કહે છે, બરાબર?
હા બસ,
આ દબાણ કહેવાય, આ
ના ના, વીસી નથી કહેતો.
ના
દબાણ જ કહેવાય,
હા, વીસી
અમે ના નથી
આ
નથી કહેતો, એ નથી
પાડતા.
દબાણ જ કહેવાય. તમે કયો છો ફોર્મ નહીં ભરીએ?
કહેતો, વીસી નથી કહેતો.
તમે બે ઓપરેટર અહીંયા મોકલી દો, રેડી.
ઈ અમે ઈ અમે ઈ અમે કરશું, ઈ અમે કરશું.
અમારો સરકારનો ટાઈમ છે, સાડા દસે આવશું, એક વાગે ઘરે વહી જવું, ત્રણ વાગે આવશું ને છ વાગે પૂરું અમારું કામકાજ.
તમને મદદ કરવા માટે, તમે મદદ કરવા માટે થઈને
એ
એમાં મને કાંઈ વાંધો નથી.
ટાઈમ ટુ ટાઈમ
રાજકારણ ન કરે,
એમાં તમે સરકારને
બસ.
તો ખેડૂત
અરજી લખી શકો, બરાબર?
ઓકે, time to time.
એમાં તમે સરકારને અરજી લખી શકો કે ભાઈ અમને આ તમે પંદર દિવસ દીધા છે, એમાં અમારું થર
Okay, free panchayat વીસીમાં હવે ફોર્મ ફ્રી ભરવાનું થાય. ટાઈમ ટુ ટાઈમ સાડા દસે આવવાનું, એક વાગે ઘરે, ત્રણ વાગે આવવાનું, સાડા પાંચે ઘરે.
હા બસ, કાંઈ વાંધો નહીં.
ઓકે,
ઈ
એ સરકારી
ફ્રી
બરાબર છે,
ટાઈમ છે.
ફોર્મ.
હા તો એ રીતે.
ઈ બરાબર છે, એમાં તમને વાંધો નહીં.
સાઠ ચાલશે, સાઠ ચાલશે એટલે ફોર્મ ભરાઈ જાય કમ્પ્લીટ.
હા, એ એ અમે રજૂઆત કરશું કે સર્વર
લાઈન ટુ લાઈન, કોઈનું ફોર્મ મુકાશે નહીં. લાઈનમાં લાઈનમાં ઊભું રહેવું જોઈએ.
અને છવ્વીસો ખાતેદાર છો અમારા અહીં સુલતાન.
કાંઈ વાંધો નહીં. હા, પણ એના માટે ટાઈમ લંબાવવો પડે ને.
હા, તો એની રજૂઆત કરવી પડશે.
સરકારને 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 રજૂઆત કરવી પડે.
પછી તમે અમને એવું સરકારને જો નહીં, અમને એવું કેમ મંત્રો આ ખેડૂતની મંત્રો છો તમે?
હા, પણ સર
એમ નહીં, સરકારને
સરકારને જો નહીં ક્યાં તમે કયો સરકારને ક્યાં ભાઈ ખેડૂત કયો કે તમારે તમે રજૂઆત કરો,
એટલે ભાઈ તો હું કોને ક્યાં ક્યાં કહું છું? આ ગ્રામ પંચાયત ક્યાંથી હાલે? ક્યાંથી હાલે? એમ નહીં, ક્યાંથી હાલે? સરકારમાંથી હાલે ને, મારી ઘેરેથી તો હાલતી નથી.
મારી વાત સાંભળો સર,
તમે રજૂઆત કરો.
હે, ગ્રામ પંચાયત ક્યાંથી હાલે? તો
ગામ સરકાર ગમે ત્યાં ચાલતી હોય, તમે રજૂઆત કરો.
એ ભાઈ સરકારમાંથી જ હાલે. અને આ સરકારનું જ કહેવાય.
કાંઈ વાંધો નહીં, હવે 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 પૂરું કરો.
આ આ એક પોઈન્ટ કહેવાય સરકારનો, સરકારમાં રજૂઆત કરવાનો.
હા એ વાત
એ હવે પાંચ
હું વાત કરો છો?
પૂરી થઈ ગઈ. હવે હવે
ખેડૂતને હું લઈ લે ગયો, jigishapatel ગયો.
હાલો, હા વાંધો નહીં, હાલો હાલો હાલો.
હવે કેવી રીતે કરશું?
આટલા એકલા આ જિગીશાબેન ને કયો
બરાબર?
આ ફોર્મ ન ભરે તો ખેડૂત રહી જાય ને.
હે?
ફોર્મ ન ભરે તો ખેડૂત
અત્યારે લેવા દો, પછી તમારા ઓપરેટી આવે ને તે પછી ફોર્મ જ ભરાય. અત્યારે ચાલુ કરો ભાઈ, બરોબર? અત્યારે તમારે જે કરવું હોય અત્યારે ચાલુ કરો. એના ઓપરેટી આવે તો જેને ભરવું હોય તે ભરશે.
વાંધો નહીં, પણ સો રૂપિયા લેવાનું બંધ કરજો.
સો રૂપિયા નહીં લે, હાલો તો ટાઈમ ટુ ટાઈમ ભરશે ને.
ટાઈમ ટુ ટાઈમ હો, મફત હો ભાઈ, ટાઈમ ટુ ટાઈમ.
ટાઈમ વિરુદ્ધ ભરે તો
ટાઈમ વિરુદ્ધ નહીં. હે, ઈ એને જો જિગીષાબેન દઈ દે પૈસા બધાને ખાતામાં.
ભાઈ, એના માટે છે ને જિગીશાબેન હું કામ દે? જિગીશાબેન સરકાર
તો તો તમે આવ્યા છો અહીંયા, તમે આવ્યા છો અહીંયા.
તમારે સરકાર પાસે નથી માંગવું ને તો સરકાર પાસે નથી માંગવું ને.
કોને? અમે તો પણ સરકાર આપે તો અમે સરકાર અત્યારે આપે છે ટાઈમ ટુ ટાઈમ, અમે ટાઈમ અમે ભરી દઈએ.
તમે વીસી, તમને જે problem થાય છે, મારી વાત હા, પણ મારી વાત
સરપંચ બાબો.
મારી વાત સાંભળો. તમે તમે સરકારમાં રજૂઆત નથી કરી શકો એમ?
કોને અમે રજૂઆત કરી? અમારા નાના વીસી નું આવે હું અમારે ન થવું, અમારે ટાઈમ નથી.
આપણે જઈએ. જો એને સરકારમાં રજૂઆત નથી કરવી, પણ તમારી પાસે સો રૂપિયા લેવા.
ના, પરિપત્ર ટીડીઓ સાહેબ પાસે પરિપત્ર ટીએલઈ
તમારી પાસે સો રૂપિયા લેવા છે, સરકારમાં રજૂઆત નથી કરવી.
તો ખેડૂતને ભેગા લઈ જાઓ, અમે એકલા થોડા હાલી.
બેન, હું ફોર્મ ભરવા નથી આવ્યો. રાજકોટ થી હું આવકનો દાખલો કઢાવવા આવ્યો. સવારે સાત વાગ્યાનો નીકળ્યો, અહીં બંધ થઈ ગયું તો મારે ક્યાં જવાનું હવે?
એમ વાત.
આવકનો તો મારું જો હજાર તો પેટ્રોલ ભરે રાજકોટ થી આવું ને બેન, હું અહીંયા.
તો ભાઈ જો, વાત સાચી, વાત સાચી.
આ કામ ખોરો મને વો વાલા લાગશે કે મારા હજાર પેટ્રોલ ના ઈ મને તમે કયો પેલા બેન.
પણ એમાં વાત પણ તો પછી આપણે ભ્રષ્ટાચારમાંથી
એટલે એક તો મારે મારે ફેક્ટરી છે, હું બંધ કરીને અહીં આવ્યો છું. મારે શું કરવાનું બેન?
તમે કેટલું
તમે હું તો બાર ભણેલો છું બેન.
બાર બાર ભણેલા છો ને?
હા, બાર ભણેલો છું.
છતાંય તમે સો રૂપિયા દેવા તૈયાર છો ને?
બેન, આ- ઉપરથી નીચે સુધી હાલે બેન, કોઈ નવી નવાઈ તો છે જ નહીં આ વસ્તુ
મારી વાત સાંભળો, સો રૂપિયા દેવા તૈયાર આપણે ભ્રષ્ટાચાર નહીં રોકીએ ને ત્યાં સુધી નહીં રોકાય.
અરે આ તો આઝાદી વખતથી આવ્યું આવે બેન, આઝાદી વખતથી હાલે છે, આપણે કઈ કર્યું નથી બેન.
લોકો અહીંયા શું કામ?
પણ તમે એ તો ગયો, હું રાજકોટ થી આવ્યો, આવકનો દાખલો, હું ફોર્મ ભરવા નથી આવ્યો. મારો લાઈનમાં ઊભો ત્રણ કલાક થયા બેન.
છે ભાઈ,
હું સાડા નવ વાગ્યાનો મારો વારો ને બારી બંધ થઈ ગઈ બેન, મારે શું કરવાનું હવે?
ઈ જ વાત
ચાલુ કઈ વાડીએ ભાત
ઊભા તો રહ્યો.
ડિજિટલ સરકારે ડિજિટલ
એનું હું કહેવાનું છે, પેલા
બેન, તમારી વાત બધી બેન અમે સ- સહમત જ છે, ક્યાંય તમારે વિરોધ નથી
ઇન્ડિયા કર્યું.
તમારા ભેરા છે અમે.
કરતા. પણ હા, એમાં ક્યાંય તમારો વિરોધ નથી કરતા અમે.
આપણે
આ બેન, અમા- અમારે શું કરવાનું? આ બધા ત્રણ ત્રણ કલાક લાઈનમાં ઉભું રહેવા, એક આવકનો દાખલો હું કઢાવ, હું ફોર્મ ભરવા નથી આવ્યો. એ હવે મારો વારો હોય, હવે ના પડી જાય મારે શું કરવાનું? પેલા એ ગયો બેન તો એ આ બંધ કરી દે એમ.
ના નો પાડી શકે ને, હું ઈ
આ જો સંબંધમાં કામ કરે છે આ છોકરો, સંબંધમાં બેન આવડો છોકરો કામ કરે છે, એક વાગે વહી જાય, હવે એ ત્રણ વાગે આવે, શું કરવાનું?
ગ્રામ પંચાયત તમારા ફોર્મ ભરવા માટે બે હજાર રૂપિયા ગ્રામ પંચાયત પગાર આપે છે.
ટાઈમ ટુ ટાઈમ કામ કરે છે.
એક જણાથી કામ નથી થાય, ત્રણ જણા બેહારે
તો એના માટે એના માટે ઉપર રજૂઆત કરવાની હોય.
તો તમે ઉપરથી
તો હું અહીંયા હાલો, તમે મારી ભેગા, તમે મારી ભેગા.
ભેગા આવી.
પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે, ભેગું નથી આવવું.
ખેડૂત ભેગા આવે તો અમને થાય.
રજૂઆત મારી વાત
તમે ખેડૂતને લઈ જાઓ ભેગા.
ખેડૂતને ખેડૂતને નહીં, ઈ પ્રોબ્લેમ તમને થાય છે.
ઈ અમને
ખેડૂતના પ્રોબ્લેમ તમારાથી થાય છે.
નકર અમે તો અમારે રાજીનામું દઈ
ખેડૂતના પ્રોબ્લેમ તમારાથી થાય છે, તમને પ્રોબ્લેમ થાય છે સરકારથી, તો તમારે ભેગું આવવું પડે રજૂઆત કરવા.
એ તો આવશે ભેરા. હાલો.
પેલા બેન અત્યારે કામ એટલે અમારો તો નિકાલ થાય હવે.
બેન, આમાં નોકરી કરવા આ તો
મને ખબર છે, મને ખબર છે, પણ એના માટે અવાજ ઉઠાવવો પડે ને.
એના માટે
વીસી નો પગાર એને મહિને દસ હજાર રૂપિયા હોવો જોઈએ, હોવો જોઈએ ને.
હોવો જોઈએ.
તમને ખબર કેટલું આ મોટું ગામ છે, કેટલું કામ હોય, કેવડું
અને સત્તાવીસો ખાતા છે.
હું એ વાત કરું છું. તમને જે કીધું છે કે
પગાર હોવો જોઈએ, એને ઓલા લાઇટ બિલ ના પૈસા ભરવાના નથી દેતા, એટલે તે બંધ કરી દીધું. હવે તમે ઈ કરાવો ને, આવડું મોટું કામ છે, કોઈ લાઇટ બિલ નથી ભરતું, મળિયા જવું પડે.
કમિશનર બસ લેતા.
એ ત્રણ વર્ષ લાઇટ બિલ ભર્યા.
નીચે સુધી ભ્રષ્ટાચાર જ છે ને.
એમને ઈબી વાળા એને કમિશનર પાંચ દી દેવા જોઈએ બિલ લેતા. ઈ નો આપ્યા, કેવી રીતે કામ કરે મફત તો.
એ જ વાત છે કે ભ્રષ્ટાચાર જ ચાલે છે ને ઉપરથી નીચે સુધી. ઓલા ઉપરવાળા ભ્રષ્ટાચાર કરે એટલે આપણે અહીંયા કરવું પડે છે ને.
ભ્રષ્ટાચાર બેન, આ તો કાંઈ નથી. બધાય ખાતામાં એવડો હાલે છે, પોલીસ ખાતામાં હાલે છે, પીડબ્લ્યુડી માં હાલે છે.
તમારો વિરોધ નથી કરતા.
વિરોધની વાત નથી ભાઈ, આપણે જાગૃતિ વાત છે.
બધે ભ્રષ્ટાચાર જ હાલે.
મને ખબર છે, મને કદાચ તમે ગમે એ કહો ને, મારે જે જાગૃતિ ફેલાવાની છે ને એ ફેલાવાની છે, બરાબર? યાદ નહીં તો કાલ આપણે સમજવાનું છે. આ ભ્રષ્ટાચારમાંથી મુક્ત થવું હોય છે ને તો થોડી તકલીફ સહન કરવી પડશે, પણ જો આવું નવું હેલા કરશે ને તો આપણે આપણે નહીં આમાંથી નીકળી.
ઓકે, તમારી વાત સાંભળી જ છે બેન, અમે વિરોધ નથી કરતા, પણ અત્યારે તમે છે ને બેન જરાક સરપંચ સાહેબ રિક્વેસ્ટ કરો એટલે અમારું તો કામ બેન થાય એમ.
એની એને વાત
ભાઈ ઉભા રહો. આ નહીં ભરાય આ ખાતા આ પંદર દિવસ તો એનું શું કરશું અમે?
તો પંદર દિવસમાં આટલા બધા સર્વર ડાઉન હોય તો નો જ ભરાય ભાઈ.
હા, તે નો જ ભરાય.
ઓફિસ ટાઈમમાં છે.
એના માટે શું
કેટલા તમારા
ગામના ફોર્મ ન ભરાય.
સત્તાવીસો ખાતા છે.
પિતાવીસો ખાતા સર્વર ડાઉન હોય ને ત્યારે આખા ગામના ફોર્મ તમે પંદર દીમાં નો જ ભરી શકો, અમે સમજીએ છીએ.
નો જ ભરી શકીએ
તો એના માટે સરકાર પાસે ટાઈમ લેવો પડે, એના માટે સરકાર પાસે
અમે લોકો રાતે ભરે ફોર્મ, દિવસના ન ભરે તો રાતે ભરે.
ઈ તો ખબર છે, ઈ તો ખબર છે, મને ખબર છે, પણ સર્વર ડાઉન આવે છે ઈ તો સરકાર
એ રાતે ભરે છે એટલે સો રૂપિયા લે છે.
ડિજિટલ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા કરીને આપણને આ રોડે ચડાવ્યા આપણને બધા.
એ તો ક્યાંય નથી ડિજિટલ ઇન્ડિયા, એ લાઈટ વહી જાય તો નેટવર્ક વહી જાય છે.
મફત તો નો કામ કરીએ. એના માટે હું કરું. એટલે અમે રાતે જો રાતે રાત્રે ઈ કામ કરે છે.
વાંધો નથી, વાંધો ઈ નથી. તમારા માટે લડવા અમે તૈયાર છીએ. દરેક વીસી માટે લડવા અમે તૈયાર છીએ. તમને જે અન્યાય થાય છે ને એના માટે લડવા અમે તૈયાર છીએ, પણ તમે નીચે આ બંધ કરી દો.
આ રાત્રે કામ કરે, રાત્રે કામ
તમારે મદદની જરૂર નથી. ઓપરેટર મોકલી દઈએ, પણ તમે ફોર્મ તો ભરશો ને?
હા, એ ભરશે ને.
હા, બસ. હાલો હાલો, બસ હાલો.
રાત્રે ભરે તો એનું શું લેવા કરવાનું?
પણ ઈ એને કે છે ઈ એના ટાઈમે ભરી દે, ઓફિસનો જે ટાઈમ હશે ઈ ભરી દે.
નહીં ભરાય.
બાકી આપણે માગણી કરશું ને, આપણે ટાઈમની માગણી કરશું, આપણે ટાઈમની માગણી કરશું ભાઈ. પંદર દિવસમાં ફોર્મ ન ભરાય જ્યાં સુધી ગામના બધા લોકોના ફોર્મ ન ભરાય સર્વરના લીધે.
ખેડૂતને પૂછી લ્યો, હાલો, બરાબર, એ ખેડૂતનો હા, એ ખેડૂતને પૂછી
તમામ લોકો જે નુકસાન જેને- હા, એક મિનિટ, એક
આ વખતે બેન તમને લઈ આવીશું, તમે હું લખી જ દ્યો. હાલો, અમે બંધ કરાવી
હાલો, એના ઓપરેટર પૂછી લેજો પાછા.
એટલે ભાઈ, આવું તો નહીં થવા દે, આવું તો નહીં થવા દે દાદા. આ જે ભ્રષ્ટાચાર ચાલે છે ને ઈ નહીં થવા દે.
અમે પિસ્તાલીસ વર્ષ જોઈ છે, બધાએ જોઈ લીધા.
આ ત્રીસ વર્ષ તમે સરકાર જ એને દીધી.
પિસ્તાલીસ વર્ષ.
સરપંચ
હવે ટૂંકું
એટલે ટૂંકું કર્યું, મેં ક્યાં ના પાડી? પણ ભાઈ એમ કે છે, હું ફોર્મ ભરવાનું બંધ કરી દઉં, સો રૂપિયા એમ ન હાલે ને.
એને છોકરા છે, એને છોકરા છે.
તો અમે એના માટે લડવા તૈયાર
એ અમે સમજાવી લેવું. હાલો અમારી
આ દેશમાં લડાઈ કોઈ
કરવું જ પડે ભાઈ, કરવું જ પડે. આ આપણે સહન કરીએ ને તો આ ભ્રષ્ટાચાર કોઈ દી પૂરો જ ન થાય.
કોઈ બધાને ગંડું હાલે છે.
તમારા લેવલે સરકારમાં રજૂઆત કરો.
હા એમ એટલે અમને છે ને
એના માટે અમે
તમારી ભેગા છીએ અમે.
એ વાડીએ મજૂર બેઠા છે, અહીંયા આવીને એટલે ઈને આમ
મને ખબર છે, મને બે
અમને આ
હા, સાંભળો, આ સરપંચ નું સાંભળો અમારું.
પણ આ ભ્રષ્ટાચાર આપણે જ રોકવો પડશે દાદા.
ભ્રષ્ટાચાર તમને હું લખી દઉં, તમે ન લખો ને હું લખી દઉં.
નથી એવું છે.
પણ ઈ વાત છે, પાંત્રીસો રૂપિયાની એમાંય સો રૂપિયા આપણે ભ્રષ્ટાચારમાં દેવાના. એમાંય સો રૂપિયા
વાંધો છે. આ સો રૂપિયા કાંઈ ન થાય, ખેડૂત હેરાન થાય, લાખો કરોડોના ભ્રષ્ટાચાર થાય છે. આ તમે કરો ને બે
આપણે બંધ કરશું, પહેલ તો કરવી પડશે.
પહેલ તો તમે ઉપરથી કરો ને. અમે તમારી સપોર્ટમાં હાલો, તમે કયો ન્યા અમે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળો.
ખેડૂત હેરાન થાય.
બેન, છવ્વીસો ખાતેદાર, છવ્વીસો.
એ તો હું
બરોબર?
તો મને વાત થઈ.
મારું આપણું મોટું ગામ છે. હવે માનો કે આમાં રહી જાય એક એક મિનિટ પહોંચે નહીં અને રહી જાય તો દસ અબજોનો રોટલો અમને મળે અબજો.
ઈ વાત નથી ભાઈ. તમારું ગામ મોટું, તમારું ગામ મોટું છે, સત્યાવીસો ખેડૂતના ખાતા છે, બરાબર? તો સરપંચ સરપંચ તરીકે તમારે ઉપર રજૂઆત કરવી જોઈએ. આ તમારી ફરજમાં આવે છે.
રજૂઆત તમે રજૂઆત કરશો.
રજૂઆત કરવી જોઈએ કે પંદર દિવસમાં સર્વર ડાઉન હોય એના એના લીધે અમારા સત્યાવીસો ખેડૂતના ખાતા ભરાય એમ નથી.
એ અમે રજૂઆત કરી દઈએ છીએ, બરોબર?
બરાબર?
હા.
એ તમે કરી દો.
હા, કરી દઈએ.
અને ટાઈમ માંગો એની પાસે કે ભાઈ અમને જ્યાં સુધી અમારા ગામના પૂરું ન થાય ત્યાં સુધી અમને આ આ સર્વર હા, બસ.
મહિના. પૂરું ન થાય, પૂરું ન થાય ત્યાં સુધી. મહિનો લાગે, દોઢ મહિનો લાગે, બરોબર?
ત્યાં સુધીનો અમને ટાઈમ
એ રજૂઆત કરી, સો ટકા કરી છીએ અમે, બરોબર?
બસ, તો પછી હું જોઈએ તો શેના સો રૂપિયા દેવાના ફોર્મના, બરાબર ને? તો ક્યાં પ્રોબ્લેમ જ છે કઈ?
એ તો રજૂઆત તો કરી ભાઈ, રજૂઆત માન્ય રાખે તો થાય ને, રજૂઆત માન્ય રાખે તો થાય ને.
ઈ તો ક- આવશું અમે તમારે ભેગા, એના માટે અમે તો ચાલુ કરવું જ પડે ને એને.
હવે ચાલુ કરે શું કરે? હાલો ભાઈ, કઈ ચાલુ લાઈટ આવે એટલે ચાલુ. લાઈટ ક્યાં ગઈ?
હાલો.